ફોર વ્હીલર જો, અહીંયા ફોર વ્હીલર બહુ પડે.
હવે ધૂળ ઉડશે એટલે કેવા થઈ જશે?
હા, ધૂળ ઉડી ઉડીને ભાઈ કાળિયા પડી ગયા.
એ નહીં, પહેલા જેવી પહેલા તો ખરી ગઈ, હવે ખરશે નહીં.
તો હા હા. તો ભાઈ આ જો ગેટ વાળા, હા ભાઈ, આપણે વાડીની અંદર એન્ટર થશે ભાઈ. વાડી આપણી આપણી તો નથી, કોઈક દોસ્તારની લાયા છે, આપણને બહુ ખબર નથી. તો ચાલો જઈએ ભાઈ. અહીંયા તો બહુ ખતરનાક સુવિધા લાગે છે યાર, ફૂલ દેશી વાઇબ આવે. જો તમે દેખતે પાય, જો ભાઈ, એકદમ ગામડા ટાઈપ લુક છે. જો જો ભાઈ, પાણી વાળવા બાળવાનું કામકાજ છે અહીંયા. અહીંયા પગ પગ ધોવા પડશે. જો ભાઈ, એકદમ દેશી વાઇબ જોઈ નાખી ભાઈ. તો સામે ફુહારો થાય છે અને નાકા વાળવાનું છે. લગભગ ત્રણ ચાર છઠ્ઠું નાકું વાળે છે. આ નાકું વાળતા મને આવડે હો પાછું. કોઈ દી ભલે વાળ્યું નહીં તો વાળી નાખ્યું આપણે. એકવાર જો માથું એકદમ કડક થઈ ગયું છે, ધૂળ જ એટલી ઉડતી હતી ભાઈ. તમે આવો ને તો ભાઈ આડા દિવસે આવશો, એમને કઈ દી આવશો નહીં. એકદમ દેશી વાઇબ. તો હવે આપણે છે ને મોઢું ધોતા. હાલે ફોન પકડે મારો, હાલે વીડિયો ઉતાર ઉતાર.
ઓલો ભાઈ નાવાઈ ગયો છે.
વાડી મજા આવે. આવા આવા
શું થયું વ્લોગર?
હે, આ કોની વાડી કેવા?
મિતુલભાઈ
પલાળી દીધું ભાઈ આખું. આ વાઇબ આપણે પહેલી વાર લીધો.
તું બે તો જા. હા ના, પૂરું કરી દે, જા છે રૂમાલ જા. આ પર ધૂળ ધૂળ ભર્યો છે, એ કાંઈ નો કરે પછી નો નો થાય.
બેવી છે. આ ભાઈ વ્લોગર તો અત્યારે મોટું મોટું ધોઈને બેઠા છીએ અને ફૂલ થાકી.
રામ વાહે હજી આગળથી તો થોડુંક બસ. હા, પછી એક હારે લઈ લેવા. ધીમે ધીમે ધીમે, આખું પત્તું નહીં કરવાનું, ઢગલે ઢગલે ધીમે.
ના ના, તમ તાર પૂરું કરી નાખ હવે, પૂરું કરી નાખ.
એક ગઈ, એક ગઈ.
બેઠા બેઠા શું છે?
રેળાઈ જાય છે.
આ સીધે પાઇપ છે હો. એ લે બસ. બહુ પાણી ન લેવાય, ખાલી ધૂળ જ લેવાય.
ભલે વહી જાય અંદર.
ઊંડો બે દે પાવડો ને ભી દે. આખું નાખું ફાડ્યું એને તો.
વ્લોગર ને પાવડો પાણી વાળવા લગાડી દીધો વ્લોગર ને.
હા, તો પ્રેક્ટિસ કરતો જઈએ એમ પહેલી વાર.
એમાં એક તો દડ્યો નહોતો, આ બધા લઈને વીઆઈ ગયા.
આપણે મસ્ત મજાનું એક નાકું વાળી વાળ્યું છે અને જો ભાઈ બધી સુવિધા છે, આખું ખેતી છે અને આપણે બીજી વાડીએ જવી ભાઈ. નાકું વાળ્યું પણ યાર ફેણી આવી ગયા, બહુ અઘરું કામ છે. એકવાર જો આ દેશી ભાઈ બહુ ભાઈ ભાઈ કાંઈ ન ઘટે. tarshingda તો જોયું સારું, પણ આ લાઈફે જોઈએ આપણે. એમ તો મારા મામાના ગામ મસ્તીની વાડી છે.
આ મારું મામાનું ગામ છે.
હા, આમ આ જે રહ્યું ને tarshingda ની આજુબાજુ જ આવેલું છે. આ જો ઠેલ્યું બેલ્યું કરતા હોય ભાઈ. આપણે પહેલી વખત વાડીની મુલાકાત લીધી. હું આમ ગયો પણ બ્લોગ બનાવતો બનાવતો કોઈ દિવસ નથી ગયો. જો ભાઈ એકવાર આ વાડી બધી કોની? તમારા મામાની જ છે?
હા, આ જો આ પેલી એક વાડી, આની પછીની બીજી, એની પછીની ત્રીજી, ત્રણે ત્રણ લાગત ત્રણ મામાની છે.
એટલે કેટલા વીઘા છે? પંદર
પંદર તો નહીં, પણ આ કઈક પંદર જેટલું આ હશે, પંદર આ ને પંદર તરી ચાલી વીઘા હશે.
એટલે ચાલીસ વીઘા થઈ એટલે
તો એ હજી ત્યાંથી
ભાગો, બ્લોગ બનાવતા બનાવતા ભાગો. ફૂલ મોજ આવી ગઈ ભાઈ હાથેમના દિવસ.
જોજે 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 અહીંયા ચાલુ.
તો અત્યારે ભાઈ આપણે વાડીઓની અંદર ચાલીએ છીએ ભાઈ, બહુ ખતરનાક વાળી વાઇબ છે.
અને આ વાડીમાં ભાઈ આપણે ને ત્રીજો ત્રીજો vlog બનાવી છે અત્યારે આ વાડીમાં.
થાકી ગયો હું તો પહેલી વખત વાડીમાં આવ્યો ભાઈ.
વાડીમાં તો શું
આના બે પાર્ટ કરવા બહુ મોટો vlog બની ગયો. અને ભાઈ જે tarshingda વાળો જે રૂટ છે ને ધૂળ જો ઉડે, કારણ કે વચ્ચે જ વાડી આવે. બહુ મસ્તીની વાઇબ છે ભાઈ, કાંઈ ના ઘટે હો ભાઈ. ભાઈ વાડીની મોજ અલગ છે ભાઈ.
રીંગણા ખાવા હોય તો વી આવજો વાડી.
ના રીંગણા આવેલા જો ભાઈ. અને tarshingda વાળો રોડ છે ને ધૂળ જો ઉડે.
એ સાડીઓ ઊભો સાડીઓ
ચાડ યારે ફોટો પાડો હે.
ઉપર લખી નાખવાનું, this is my love,
પણ કોઈ ગયું નથી લાગતું.
you love added.
સારું કર્યું આવ્યો તો, કાનો કરું મારો આવવાનો પ્લાન જ નતો અહીંયા.
ક્યાં ક્યાં?
તમે રહી રહીને ફોન કર્યો, જો ને તમે આગળ વહી જાઓ.
હા,
એક નંબર વાતાવરણ છે જો.
તાજા રીંગણા
આ જો tarshingda ઓલ ને વાડીએ છીએ અત્યારે.
હા, ઘણી વાડી.
બાકી છે કઈ નક્કી ના કહેવાય. ચલો let's go. જોઈ ભાઈ કેવો પથ્થર છે.
સ્વામિનારાયણ ભગવાન આવ્યા હતા ને એ વખતના પ્રસંગોમાં કે
આજે તમે પથ્થર જોવો છો, આની નીચે છે ભાઈ બહુ મોટો ખજાનો.
માથે નો રહેવાય એમ કે ભાઈ.
ખોડિયાર મન થાનક થઈ અહીંયા પેલા અહીંયા પેલા ખોડિયાર મન થાનક હતો.
પણ આને હટાવવા તો નથી હોય અહીંથી. એવું જ હોય.
હા, પછી પણ આવી ગયા ખોડિયાર ના બે આ ખોડિયાર મન થાનક અહીંયા હતો.
થોડી વારમાં ખાના ખાના થઈ
આ બધું પુરાણ કર્યું. આ ધરોજ હતો આ નદી.
ભાઈ ઓલું tarshingda અને એની બાજુના વાડીમાં આપણે ઊભા છીએ ભાઈ. યાર મસ્તીની વાઇબ છે ભાઈ, એક નંબર ભાઈ. અત્યારે ટાઢોળું થઈ ગયું ભાઈ, કારણ કે સૂર્ય દાદા અત્યારે સંતાઈ ગયા. આમ તો ભાઈ મસ્તીના ભાઈ રીંગણા છે ભાઈ, રીંગણા જો બતાવું, જોઈ લો ખાલી રીંગણા, જો ભાઈ ખાલી રીંગણાની વાડી છે ને. એક પથ્થર ક્યાં ગયો? પથ્થર પથ્થર બધો ઓલો વાણે પથ્થર છે ને, તમે હમણાં જોયો, એ એમ કહે છે ભાઈ કાંક જાદુઈ પથ્થર છે એવું કહે છે. આપણને બહુ ખબર નથી. હવે આપણે ઓલ પાસે ચાલી ગયો ભાઈ. હા જો કાંઈક લેવા મોકલ્યો તો દોડીને ગયો બીજો કયા પડ્યું રહ્યો તમારે રવાય નહીં તો આગળ જવાનું છે હજી.
હવે સાવી ઘેલે, હાલો ઘેલે
કેલો અહીંથી ન આવે,
હમણાં લેતા આવું. અત્યારે પેલા જો.
જોઈ નાખી. ચાલો લ્યો,
ચલો ભાઈ, તમને હે ને મસ્તીનું એક લોકેશન બતાવું, જ્યાં
એ ગયો હમણાં પડી એ વાડીની અંદર આવી ગયા છે ઠેઠ.
એને મસ્તીનું લોકેશન બતાવું. જો
જોઈને હાલજો, એટલે નદી કાંઠો છે ને.
એને ભાઈ એક નંબર
આ ઘેલો છે, પાણી છે તો દેખાય ને ઘેલો એમ કહે છે આપણે. તમે ખાલી જોતા રહેવા આપણે દેશી વાઈબ જવાની છે.
જામફળ
દૂધી જો ભાઈ, દૂધી
કોણ લઈ લેવાનું તમારે બે હોય તો
દૂધ લઈ લીધી છે ભાઈ. હવે પ્લાસ્ટિક મારેલું, પ્લાસ્ટિક મારેલું જીવ જંતુના કારણે
નવીન કરેલું છે, પ્લાસ્ટિક સર્જરી પ્લાસ્ટિક સર્જરી કરેલી છે ભાઈ. અને આમ જો મારા બાપાએ દૂધી ખેંચી લીધી.
ઓલા તો ઊંધા ઉગ્યો, સૂકી મરચી આવે ને આમાં વધેરું ઉગ્યો.
વાડીની વાઈફ
દેશી વાઈબ લીધી. અને જો આ ઘેલો કાંઠો છે એમ કહેવાય છે, કે છે આપણને બહુ ખબર નથી.
એવડું આમ તો અને એવડે આમ તો
ઘેલો કે છે આપણને બહુ ખબર નથી ભાઈ. ઓલા બે અહીંથી ભાઈ,
આપણે ગયા હતા ને બહુ.
એક નંબર વાઈબ છે ભાઈ, ફૂલ મોજ.
મજા આવી ગઈ ને. બહુ ને નવાય અહીંયા ગરમી થાય, નાવાની
આ ઘેલો છે, ઘેલો
અને ભાઈ આપણે હે ને પહેલી વાર આજે પબ્લિકમાં vlog ઉતાર્યો, બહુ બધાના રિએક્શન હતા કે આ શું કરે છે, શું કરે છે. આપણને કઈ શરમની જેવી વસ્તુ જ નહીં યાર. આપણે હે ને સૌથી પહેલા જ્યારે vlog બનાવવાની શરૂઆત કરી હતી ત્યારે એમ થતું પેલા શું બધા કહે આપણને,
હાવ ફાંકા પોતદારી કરે છે, કાંઈ ખબર નહીં. હાવ એટલે હાવ ખોટું બોલે છે. હું એને હારે દેતો હાવ ખોટાડીનો માણસ.
શું આપણને કહે કે
આની જેવા ખોટાડી આપણે જોઈએ જ નથી, કારણ કે ખાલી ખોટું મોટિવેશન દે છે. ખાલી ખોટું હો, ખાલી ખોટું. ઓલું સોરો જોશે એટલું નથી દેતું. અને આને હવે મોલે હો vlog નથી બનાવે, મોટિવેશન હોવા નહીં થાય છે.
એ ક્યાં પડી છે ને તો ભાંગી જાય.
દૂધી બુધી તોડી લીધી ભાઈ. આપણે આવા કાનના ભાઈ. એક તો આનું મોઢું હાડું નહીં ને, ગમે ત્યાં ઉભો રહી જાય, ફોટો પાડો ફોટો પાડો. આનું હું એક મોટામાં પાછું કે કાળો આવે, પોતે કાળો હોય તો કાળો જ આવે. અને બે વાર નજારો જોવાની છે
કાળો સાહેબ.
ભાઈ સાહેબ.
બે ત્રણ ફિલ્ટર મારીને ફોટા શું પાડ્યા, અમને પોતાને ભોળો સમજવા માંડ્યો.
tarshingda તારું કર તારું કર, સ્ટોરીમાં ગીત મૂકવું ને તો મને મેસેજ કરે.
બે ત્રણ ફોટામાં હારા ફિલ્ટર.
ચાલ હા ભાઈ, આપણે જોઈ શકીએ છીએ જો ભાઈ tarshingda અને વાડીઓની અંદર આપણે ભાઈ એક નંબર મોજ છે ભાઈ. જો અહીંથી પાણીની સુવિધા છે, જો તમને બતાવું પાણી. હા બેઠા બેઠા આપણે નહીં ભાઈ, ફૂલ દેશી ભાઈ બાપા. ભાઈ ભાઈ કાંઈ ન કરે.